નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, જે કોઈ વ્યક્તિ સરકારે, રાજ્ય સરકારે પોતાની આવકમાં વધારો કરવા માટે તે સ્ટેમ્પ બનાવેલા હોય અને તે સ્ટેમ્પની બનાવટ કરી તેનો ઉપયોગ કરે છે, એટલે કે રાજ્ય સરકારને કે સરકારને નુકસાન થાય તેવું વર્તન કરે છે અથવા તે સ્ટેમ્પનો ખરા તરીકે ઉપયોગ કરે છે, તો શું થશે મિત્રો? તો મિત્રો, તે વ્યક્તિ વિરુદ્ધ આઈપીસીની કલમ બસો પંચાવન પ્રમાણે ફોજદારી ગુનો બને છે અને તે વ્યક્તિને આજીવન કેદ અથવા દસ વર્ષ સુધીની સજા પણ થઈ શકે છે. હવે મિત્રો, એવી જ રીતે જાણે કે બનાવટી સ્ટેમ્પ બનાવવાના સાધન સામગ્રી, એટલે કે ખોટા સ્ટેમ્પ બનાવવાના સાધન સામગ્રી પોતાની પાસે રાખે છે, એટલે કે પોતાના કબજામાં રાખે છે, તો શું થશે કે તે વ્યક્તિને ખબર છે કે આ સ્ટેમ્પ બનાવવાના, નકલી સ્ટેમ્પ બનાવવાના સાધન સામગ્રી છે અને તે પોતાની પાસે રાખે છે અને તેનો ઉપયોગ પણ કરે છે, તો મિત્રો, આઈપીસીની કલમ બસો છપ્પન પ્રમાણે તે વ્યક્તિ વિરુદ્ધ ગુનો બને છે અને તેને સાત વર્ષ સુધીની સજા પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.